મધગઢ હાલી જાય ભાઈ, માલણ થોડી છે આ. મધગઢ.
માલા સારણની નદી મધભેદ નહીં બાપુ.
હા, એમ માલા સારણની નદી હાચી.
બાપુ આવું બાપુ માલા સારણમાં આવેલું જાય ભાઈ, કાઠિયાવાડમાં માલા સારણ.
હા, સૂર્ય દાદા ઉગ્યા છે.
હા, આજે જ હજી ઉગ્યા છે ને આજે જ હજી અમારે દર્શન થયા છે.
કરો દર્શન.
દર્શન કરી લો બાપુ, આજે અમારા સૂર્યના દર્શન કરો, આજ અમારો સૂર્ય દેખાય.
એમ પણ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ગઈ ને.
ઓહો, બધાને હતી ને ઈશ્વર ઉપર હાથ નથી એટલે એને દેખાડી દીધું ભાઈ.
કાંઈ ઘટે નહીં. જુઓ તમે નજારો, મજા જ આવે એવું છે. વાતાવરણ આહલાદક થઈ ગયું, તડકી પડી રહી છે, વાદળા પણ મસ્ત થઈ ગયા છે. જુઓ.
કેમ બાપા, બાપા હોય.